ઉસ્માનભાઈ પર મને ખૂબ માન.
આજે પાલનપુર શહેરની જે પરિસ્થિતિ થઈ છે એમાં વિશેષ 4 અને 5 નંબરના વોર્ડ અમારા એક પણ રસ્તા ચાલવા લાયક રહ્યા નથી. ભૂગર્ભના હાઉસ કનેક્શનની કામગીરી બાકી છે. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે. સફાઈ કરવા કોઈ આવતું નથી અને પાણીના વાલ્વ અને ગટરના પાણી બધા મિક્સ થઈ ગયા છે. લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. આજના તબક્કે મારી ચીફ ઓફિસર સાહેબને અને પ્રમુખ સાહેબને આટલી જ વિનંતી છે કે એમને હું નથી કહેતો કે ભાઈ, તમે અમારા રોડ વિસ્તારની અંદર ફ્લાયઓવર બનાવી દો, પુલ બનાવી દો, પણ માત્ર લોકોના સુખાકારીના જે પ્રશ્નો છે એમાં એક તો રસ્તાઓના જે ખાડા પડ્યા છે એમાં પીસીસી નાખીને પૂરો અને 4 અને 5 નંબર વોર્ડમાં જે ગટરો અને આજે સલેમપુરાનો રોડ હોય કે મોટી બજારથી લઈ અને નાની બજાર સુધીનો વોર્ડ હોય, ત્રણબત્તીથી લઈ કમાલપુરા ચોકનો જે રોડ હોય, એ બધા રોડોને અત્યારે જે ખાડા પડ્યા છે એને પીસીસીથી પૂરી દો અને જે સ્વચ્છતાના જે પ્રશ્નો છે એના માટે અમે અહીંયા બેઠા છીએ અને જ્યાં સુધી આ પ્રશ્નોનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી.
પાલનપુર નરકાગાર થઈ ગયું છે. અત્યારે જે સત્તામાં બીજેપીના નગરપાલિકાના સદસ્યો બેઠા છે, એમને ખબર નથી એ કયા જ્ઞાનમાં કે કયા કેફમાં છે. એમને એવું છે કે અમે ગમે તેવો વહીવટ કરીશું તો પણ અમારા જે નેતાઓ છે એ ધર્મના નામે અમને મતો અપાવશે અને અમે જીતી જઈશું અને ફરીથી એ સત્તા તો અમે જ ભોગવવાના છીએ. પ્રજા તો ભોળી છે, પ્રજાને કંઈ ખબર પડતી નથી. પ્રજાને આપણે જેમ વાળશું એમ વળી જશે. અમારા ચૂંટાયેલા 12 કોર્પોરેટરો છે, એ 12 કોર્પોરેટરો ગમે એટલી રજૂઆત કરે એમ છતાંય બહુમતીના જોરે મંજૂર મંજૂર એમ કરીને જનરલ બોર્ડ પૂરું કરી દેવામાં આવે છે. હમણાં 2 દિવસ પહેલાં જ ચીફ ઓફિસરને મળી અને મેં એમને વાત કરી હતી કે નગરપાલિકાના દરવાજાની બહાર તમારો આ નગરપાલિકાનો દરવાજો એટલે મોઢું કહેવાય નગરપાલિકાનું, તમારા મોઢામાં આટલી ગંદકી ભરેલી છે તો તમે શહેરની તો શું ખબર રાખો? આજે અમારા અબરારભાઈ શેખે 4-5 નંબરના વોર્ડ માટેની વાત કરી છે અને અમે બધા આખા શહેર માટેની વાત કરી છે. ટૂંક જ સમયમાં અહીં તો કાર્યક્રમ છે જ છે. આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલશે? અમારી તૈયારી છે ફૂલ કે આ જ્યાં સુધી આ લોકોની માગણી ના સંતોષાય ત્યાં સુધી અમે બધા જ એમને સાથ આપીને ઉપવાસ ધરણા પર બેસીશું. અને સાથે સાથે થોડા સમય પછી નગરપાલિકાની આ સત્તાધીશોની આંખો નહીં ખુલે તો મોટો ગુરુનાનક ચોકમાં પણ પ્રોગ્રામ આપવાના છીએ થોડા સમયમાં. બાકી પ્રજા ભોળી છે, અમને ખબર પડે છે પ્રજાને ક્યાં ક્યાં છેતરવામાં આવે છે. જે ગટરો, ગાડા, ખાડા, ગંદકી, પ્લાસ્ટિકના ઢગલા, ભૂંડોનો ત્રાસ, રખડતી ગૌમાતાઓ પ્લાસ્ટિકને ગારો ગમે તેવો કીચડ ખાય, એમના નામે મતો લેવા, મંદિરોના નામે મતો લેવા, 33 મંદિરોને તો નોટિસ આપી દીધી છે આ લોકોએ. ગમે તેવા એમને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી, કશું જ લેવા દેવા નથી એમને ગાયો સાથે. એમને લેવા દેવા છે માત્ર સત્તા સાથે, માત્ર લોકોને કેમ કરીને આપણે ભોળવી અને મતો લઈ લઈએ અને જે પૈસા આવે છે એની કેમ કરીને ભાગ બટાઈ કરીએ, એ એમના ઘરનો વિચાર કરે છે. પાલનપુરના તમામ નાગરિકોના ઘરોનો વિચાર કરતા નથી. અત્યારે જે રસ્તાઓ છે, કોઈકને કમરનું ઓપરેશન કરાવ્યું હોય તો મણકા જુદા થઈ જાય, કોઈના ઢીચણ ભાગી જાય, કોઈ ગર્ભવતી મહિલા હોય તો એની રસ્તામાં પ્રસૂતિ થઈ જાય. આ પ્રકારની સ્થિતિ પાલનપુરની છે. એટલે ભરતભાઈ, અમે તમને પણ કહીએ છીએ કે તમે પણ પાલનપુરના નાગરિક છો, તમારો કેમેરા અમારી સામે તો રાખો, પણ એ રોડ રસ્તા ઉપર પણ ફેરવો અને પ્રજાને બતાવો કે આ ભાજપની અસલિયત છે.
લક્ષ્મીબેન, થોડા સમય પહેલાં ભાજપના જ પૂર્વ પ્રમુખ અમરતભાઈ દાઢીએ હાલના વર્તમાન પ્રમુખ જે છે એમના વિરુદ્ધમાં ગાંધીનગર કમિશનરને જે સેનિટેશન વિભાગ છે એની અંદર કૌભાંડો ચાલે છે એ સંદર્ભે લેખિતમાં રજૂઆત કરી હતી, એ સંદર્ભે શું કહેશો?
દલિતની સીટ આવી છે એટલે પ્રમુખ તો દલિત સમાજના છે, બરાબર, પણ પ્રમુખ એ તો માત્ર પહાડની ટોચ છે. મોટા કૌભાંડ તો કમિટીઓના ચેરમેનો પાસે છે.
ઓકે.
એટલે માત્ર પ્રમુખ જવાબદાર છે એવું નહીં, ચેરમેનો પણ, કમિટીઓના જે ચેરમેનો છે એટલા એ લોકો પણ એટલા જ જવાબદાર છે. આખે એમના બીજેપીના થાકીને થાકીને બીજેપીના કોર્પોરેટરોનું પણ કોઈ ઓભળતું નથી. ત્યારે બીજેપીના કોર્પોરેટરો પણ રજૂઆત કરે છે, પણ એમને શિસ્તના નામે દબાઈ દેવામાં આવે છે અને એ લોકો પણ થોડીક રજૂઆત કરી અને વાત પૂરી કરી દે છે. ખબર નથી એમને કયા રીતના સમાધાન થઈ જતા હોય છે પછી.
નગરપાલિકા સદસ્ય અંકિતા ઠાકોરે હમણાં વાત કરી કે પાણી પુરવઠાના ચેરમેન પાસેથી ચાર્જ પાછો લઈ લેવામાં આવ્યો છે.
100% લેવામાં આવ્યો છે કામ. એટલે આમાં શું છે કે ચોરના ભાઈ ઘંટી ચોર. એમાં એક ની પાસેથી તમે લો તો બીજો તો એનાથી ચડિયાતો ચોર હોય, ત્રીજો એનાથી ચડિયાતો ચોર હોય. બસ આ પરિસ્થિતિ છે. એટલે તમે જાય તો કહાં જાય? બધો જ આખો ખદબદતો ભ્રષ્ટાચાર ભરેલો છે ત્યાં.
આજ રોજ વોર્ડ નંબર 4 અને 5ની સમસ્યાઓ અને સાથે સાથે પાલનપુર શહેરની સમસ્યાઓને લઈ અને કોંગ્રેસ તરફથી અમારા વોર્ડ નંબર 4ના સભ્ય અબરાર શેખે જે ધરણા ઉપર બેસવાનું કાર્યક્રમ આપ્યું છે, એનું મુખ્ય કારણ એ છે કે વોર્ડ નંબર 4 અને 5માં વર્ષોથી જે સમસ્યાઓનું સમાધાન આવતું નથી, એના માટે અમે બેસવામાં આવ્યું છે.
ખાસ કરીને ડોર ટુ ડોરની વ્યવસ્થા હોય, કચરા સફાઈની વ્યવસ્થા હોય, રોડો ઉપર જે જાહેરમાં ખાડા પડ્યા છે એ પૂરાતા નથી, જાહેર રસ્તાઓ ઉપર ઠેર ઠેર ગંદકી છે, લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, લોકોને ચાલવામાં, રસ્તા ઉપર ચાલવામાં બી તકલીફ પડે છે. આખો દિવસ જાહેર રસ્તા ઉપર ગટરો ઉભરાય છે અને અમારા સભ્યો દ્વારા દરેક વખતે પ્રમુખ, ચેરમેન, ચીફ ઓફિસર બધાને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તે લોકો એ રજૂઆત ઉપર ધ્યાન આપતા નથી અને કોંગ્રેસ ભાજપની નીતિ અપનાવી અને કોંગ્રેસ તરફથી જેટલા મેમ્બરો ચૂંટાયેલા છે એમના સાથે ભેદભાવ રાખે છે અને એ ભેદભાવના કારણે લોકોના સાથે અન્યાય થાય છે. અમે અહીંયા રજૂઆત લઈને આવીએ છીએ તો અમારા ઘર માટે રજૂઆત લઈને આવતા નથી, એ ફક્ત અને ફક્ત લોકો માટે આવીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના ચેરમેનો અને પ્રમુખને એવું લાગતું હોય કે અમારા ઘર માટે અમે આવીએ છીએ એવું સમજી અને એ લોકો એ અમારા કામ કરતા નથી અને એની હાલાકી ભોગવવી પડે છે લોકોને, જે તદ્દન ખોટી બાબત છે. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું અને અમારા સભ્યોની રજૂઆતોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ.
और को विस्तार में लेन जो है खाड़े देखे सर्वे का। हाँ।
આજે પાલનપુર પાલિકા વોર્ડ નંબર 4 અને 5 એમાં બહુ જ ગંભીર સમસ્યા છે. રોડ સફાઈ, લીકેજ વાલ, ઢોર ભૂંડ, ઉભરાતી ચેમ્બરો, કોઈ પણ જાતની 4 ને 5માં સુવિધા છે નહીં. એમ તો આખા પાલનપુર શહેરમાં કોઈ જગ્યાએ આપણને નગરપાલિકાથી સંતુષ્ટ થાય એવું પ્રમુખ હોય કે એમના ચેરમેનો હોય. આજે છેલ્લા 1.5 મહિનાથી પાણી પુરવઠા ચેરમેન ગાયબ છે. આજે અમારે આજે લીકેજ વાલ હોય, આજે મોટર બળી ગઈ હોય તો કોને કહેવાનું? કૌભાંડ કર્યું, ચેરમેને કર્યું કે પ્રમુખે કર્યું એ હવે એમનો વિષય છે, પણ આજે પાલનપુર પાણી પુરવઠાના ચેરમેન ખોવાયા છે. એવું ને એવું આજે ટાઉન પ્લાનિંગમાં ટોળું આવ્યું હતું. એ ટોળામાં લોકોએ કીધું કે અમે ભાજપના ચેરમેનોના પતિઓને આજે 1થી 1.5-1.5 લાખ રૂપિયા આપ્યા છે. આજે વિસ્તારના, આજે મને પણ હાલ જાણવા મળ્યું અમે જ્યારે બેઠા હતા ત્યારે. એટલે ટાઉન પ્લાનિંગ હોય, પાણી પુરવઠા હોય કે પ્રમુખ હોય, આજે કૌભાંડ, કૌભાંડ ને કૌભાંડ. પાલનપુરની પ્રજાને તો ક્યાંય સુખાકારી. 4 વર્ષમાં 4 વાર પ્રમુખ બદલ્યા, 1.25 વર્ષ થાય અને કૌભાંડ બહાર આવે એટલે ચહેરો બદલી દેવાનો, પણ કૌભાંડ ચાલુ રાખવાનું. આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે.